ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મિની સોમનાથ તરીકે ઓળખાતું જંબુસર તાલુકાના કાવી કંબોઈનું સ્તંભેશ્વર મહાદેવ તીર્થે શિવરાત્રિએ ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલ છે, જ્યાં મહાશિવરાત્રિના રોજ ભાતીગળ મેળામાં મહાદેવના દર્શન અર્થે શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. બપોરે 1 કલાકે પ્રાપ્ત માહિતી અનુસાર આ મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ થયું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. સાથે જ મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા દરિયાદેવ દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેવી પ્રતીતિ થાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું સમગ્ર શિવલિંગ પાણીમાં ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. અહીં મહાશિવરાત્રિના મેળામાં ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચન અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવભક્તિમાં મગ્ન બન્યા હતા. શિવરાત્રિ પર્વને અનુલક્ષીને 3000 લીટર શેરડીનો રસ, 125 કિલો દૂધ, દહીં, શુદ્ધ ઘીનો મહાદેવજીને અભિષેક કરવામાં આવશે. સ્તંભેશ્વર તીર્થના મહંત વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ કંબોઈ ખાતે યોજાયેલ ભાતીગળ મેળામાં આરોગ્ય શાખા કાવી અને ગજેરા પીએચસી દ્વારા મેડિકલ સેવા તથા કાવી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અહીંયા આજે આપણે શ્રી સ્તંભેશ્વર મહાદેવ, કાવી કંબોઈ, ભરૂચ જિલ્લા ખાતે અહીંયા આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર 1.5થી 2 લાખ માણસોનું માનવ મેલાવડું ઉમટ્યું છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સમુદ્ર દેવતા દિવસમાં બે વાર આવે છે અને પોતાના જળથી જ મહાદેવનો સ્વયં અભિષેક કરે છે. એવો એક પણ દિવસ નથી જાતો જ્યારે સમુદ્ર દેવતા એના પાણીથી મહાદેવનો અભિષેક ના કરતા હોય. જ્યારે ભરતી આવે છે આ મંદિરમાં, ત્યારે આ મંદિર 10થી 12 ફૂટ સુધી ડૂબી જાય છે. અને અહીંયા જેટલા આજે ભક્તો આવ્યા છે મહાશિવરાત્રિના દિવસે, એ બધા જ ભક્તોએ જે પણ એની દિલની મનોકામના દાદા પાસે માંગી છે, એ બધી જ દાદા પૂરી કરે છે. તો તમારા જીવનમાં પણ તમે એકવાર અહીંયા આવો, મહાદેવના દર્શન કરો, કારણ કે આવું મહાદેવનું સ્વરૂપ તમે આના સિવાય બીજે ક્યાંય નહીં જોવો.